આ વ્લોગ છે ને થોડોક લાંબો થશે, તો વ્લોગ છે ને પૂરો જોજો ગાઈસ. અને
તો હેલો ગાઈસ, તમારા બધાનું ફરીથી સ્વાગત કરું છું આજના એક નવા બ્લોગમાં. તો ગાઈસ, આ વિડીયોની અંદર હું વોઇસ ઓવર એટલા માટે કરી રહ્યો છું કેમ કે થોડુંક મ્યુઝિકના કારણે થવાના કારણે હું છે ને થોડું વોઇસ ઓવર કરી રહ્યો છું. તો આજે આપણે કાંકરિયા આવી ગયા છે, તો હું તમને આખી કાંકરિયાની ડિટેલ દેવાનો છું કે ક્યાં ક્યાં શું શું એક્ટિવિટી થાય છે, તો તમને એ બતાવવાનો છું. તો ચલો સ્ટાર્ટ કરીએ વિડીયો. તો ગાઈસ, અત્યારે હું 7 નંબરના ગેટથી અંદર જતો રહ્યો હતો, તો હું તમને બતાવી દઉં છું. 7 નંબરનો ગેટ છે કંઈક આ. અને જેવા જ તમે અંદર આવશો તો પેલા મારા વહાલા બહેનો માટે સૌથી પહેલા તો છે ને ત્યાં આગળ એમને ફ્રીમાં મહેંદી મૂકવામાં મળી જશે. જેવા જ તમે 7 નંબરના ગેટની તમે એન્ટ્રી કરશો તો ત્યાં આગળ તમને ફ્રીમાં મહેંદી મૂકી આપવામાં આવશે, જે એકદમ કોઈ પણ ચાર્જ લેતા નથી ત્યાં આગળ. અને ત્યાંથી થોડાક જ આપણે આગળ જઈએ તો આ બહેનો પણ તમે જોઈ શકો છો કે મહેંદી મૂકી રહ્યા છે અહીંયા કને બી. અને જે આટલી બધી જે ભીડ લાગી છે ને ત્યાં આગળ નાના છોકરાઓ માટે છે કે જ્યાં પેન્ટિંગ કરી આપે છે.
ગાઈસ, તમે જે પેલા રાઉન્ડ વાળો છે, તમે ઘણી વખત તમે વિડીયો જોતા હોવ છો, તો તમને વિડીયો બતાવું છું. તો પેલી બાજુ જો આપણા વિડીયો બનાવી રહ્યા છે બેન. તો ગાઈસ, આ ભાઈના તમને બતાવું છું, ખાલી એમની ખાલી કળા જો તમે. તો અહીંયા કને છે ને આજે 4થી 5 દિવસ જે પણ નવા નવા જે શોઝ થવાના છે એ રોજે રોજ બધા અલગ અલગ કલાકાર આવવાના છે. તો આજના જે કલાકાર રહ્યા હું તમને આજે સ્ટેજની અંદર તમને બતાવીશ કે સ્ટેજની અંદર કોણ આજે કલાકાર આવવાનું છે. તો આજે મારી ફૂલ ફેમિલી છે, તો આજે આપણે ફેમિલી જોડે આવી ગયા છીએ, તો થોડા બચ્ચાઓના બી તો શું કે એન્જોય કરવાની જરૂરી છે. તો અત્યારે થોડાક છોકરાઓને આપણે એન્જોય કરાવી લઈએ છીએ આપણે. તો છોકરાઓને તો બહુ જબરદસ્ત મજા આવી જવાની છે. જોઈ લો, જો મારા વાળો જો ભાગ્યો. આ બધું વસ્તુ તો છે ને ખાસ ધ્યાન રાખજો જો, કેમ કે ઘણા બધા લોકો એવા હોય છે કે લૂંટી જતા હોય છે. તો જો આ ફૂડ કોર્નર માટે બી અહીંયા કને છે, જેની સામે જ છે એક્ઝેક્ટ.
જોઈ લો છે ને, તો અત્યારે પબ્લિક થોડી ઓછી છે કે બાકી સાંજના ટાઈમ ઉપર ને રાતના ટાઈમ ઉપર તમે આવશો ને તો બહુ જ વધારે તકલીફ તમને પડવાની છે, કેમ કે પબ્લિક બહુ વધારે હોવાના કારણે જો કે આપણે બરોબર ફરી નથી શકતા. તો આપણે આજે થોડા મોડા સુધી રોકાવાના છીએ અને આપણે તમને બધી જે બી એક્ટિવિટીઝ છે હું તમને બધી બતાવવાનો છું. નાસ્તા પાણીમાં બી એકથી એક વસ્તુ છે, પાવભાજી વગેરે તમને બધું મળી જવાનું છે અહીંયા કને. તો ગાઈસ, આજે અત્યારે શું છે કે થોડો અજવાળાનો નજારો છે, તો આપણે રાતનો નજારો બી જોવાના છીએ કે જેથી કરીને અહીંયા કને લાઇટિંગો બાઇટિંગો થોડીક વ્યવસ્થિત નાખેલી છે અહીંયા કને. તો આજે આપણે એ બી જોવાના છે કે 2025નો જે લાઇટિંગ જો શો રહ્યો ને એ આપણે લાઈવ નિહાળવાના છીએ આપણે. અને ખાલી પબ્લિક તમે જોઈ લો કે ઘણા બધા લોકો ફોટા વગેરે બધું પડાઈ રહ્યા છે અહીંયા કને. અને હા, અને 5 દિવસ માટે એન્ટ્રી છે ને બિલકુલ ફ્રી છે કે ગમે ત્યાંથી તમે આવશો ને તો તમારે એન્ટ્રી ફી ફ્રી જ રહેવાની છે. કે તમે આ કાંકરિયાના જે ગેટ રહ્યા ને એ 7 ગેટ હોતા હોય છે, તો તમે કોઈ બી ગેટ ઉપર આવશો તો તમને ફ્રી એન્ટ્રી મળી જવાની છે. અને બધી જગ્યાએ સેક્શન વાઇઝ સેક્શન તમને બધા જોવા મળી જ જશે. તો ખાલી છોકરાઓનો તો બહુ મજા જ આવી જવાની છે. હું થોડોક અંદર આવી ગયો હતો અને હું તમને બતાવું છું. તમે આ માહિતી બી જરા વાંચી લેજો. અને વીડિયો તો ભાઈ અહીંના જે સ્ટાફવાળા માણસ હતા એને આપણે પર્સનલી પૂછ્યું છે, તો આજે ખાલી એન્ટ્રી ટિકિટ રહી ને એ કંઈક ખાલી એન્ટ્રી ટિકિટ જ છે. અને જે આ ગ્લાસ ટાવર જે આપણે અહીંયા કને જવું હોય છે ને તો ગ્લાસ ટાવરની કંઈક ટિકિટ અલગ લેતા હોય છે, તો કંઈક એના 250 રૂપિયા ટિકિટ છે એની. અને આખું ફૂલ તમારે લેવું હોય તો કંઈક 400 રૂપિયાનું પેકેજ છે આની અંદર આખું. તો અત્યારે તો આપણે જવાના તો છીએ નહીં, અને ખાલી આપણે જોવા માટે આવ્યા હતા અને તમારા ખાલી વિડીયો બનાવવા માટે આવ્યા હતા. હવે આપણે આગળ જોઈએ કે બીજી શું શું ક્યાં ક્યાં શું શું એક્ટિવિટી થઈ રહી છે.
એના પછી આપણે એક નાવડીની ટિકિટ લઈ લીધી હતી. જે આવડું મોટું જે નાવડું છે ને એની આપણે ટિકિટ લઈ લીધી હતી. તો 3 ટિકિટના કંઈક 240 રૂપિયા હતા. તો 2 વર્ષની નીચેના પણ છોકરાઓની ટિકિટ લેતા હોય છે. તો હું તો જવાનો નથી, કેમ કે આપણી છે ને બહુ આમ તમે સમજી જાવ એ વસ્તુ માટે. તો આપણે ફેમિલીને બેસાડી દીધા હતા અંદર, તો એ લોકો તો અંદર એન્જોય કરી રહ્યા છે. હવે તમે જોઈ લો ખાલી.
આપણે એના પૂછી લઈએ કેવું રહ્યું તું રિએક્શન, કેવું રહ્યું ભાઈ? નહીં એવું તો ધ્યાનો કેવી મજા આવી? કેવું રહ્યું વિપુ, તને મજા આવી? તને કેવું રહ્યું? બેવાય કે ના બેવાય આની અંદર? ના બેવાય. આપણી તો તાકાત નથી, કેમ કે આપણે કોઈ દિવસ બેઠા નથી અને કોઈ બીજું એક્સપ્લોર કરીએ કે ત્યાં શું શું છે નવી એક્ટિવિટી. તો હવે આપણે અહીંથી બહાર નીકળી ગયા છે, કેમ કે ઘણું બધું આ બાજુ ફરવાનું છે. મારા વાઈફ એમ કહી રહ્યા છે કે આની અંદર બી બેહવાની ઈચ્છા છે એની, તો બેવડાવી દઉં એને કે ના બેવડાવ? બેવું છે આની અંદર? ચલો બેવડાવી દઈએ આની અંદર. આપણે બેસી જા ને, નહીં બેવું? અત્યારે આપણે એમને કીધું પણ અત્યારે ના પાડે છે કે અચ્છા ભલાના છક્કા છૂટી જાય. તમે જોઈ લો. તો અત્યારે બેસી જા. હવે આવી રીતના વચ્ચો વચ આવીને આવી રીતના ઊભું રહી જાય, આપણો તો કાળજામાંથી જીવ નીકળી જાય. જો જો આખો રાઉન્ડ પર છે, જોઈ લો. તો ચલો હવે નીચે આપણે જઈએ અને હવે લાઇટિંગ ચાલુ થઈ ગઈ છે, તો હું તમને લાઇટિંગ બતાવીશ કે કેવી રીતના થયું છે અને કેવી લાગે છે લાઇટિંગ. તો અત્યારે જે આપણે સાંજના ટાઈમ ઉપર આવ્યા તો ત્યારે પબ્લિક ઓછી હતી, પણ અત્યારે પબ્લિક વધી ગઈ છે પહેલાં કરતાં તો, અને લાઇટિંગ બી બહુ જબરદસ્ત લાગી રહ્યું છે. પહેલાં આપણે બિંદાસ નીકળી શકતા, પણ હવે આપણે બિંદાસ નીકળી શકતા એમ નથી, કેમ કે પબ્લિક બહુ વધારે થતી જાય છે ધીમે ધીમે. તમે જોઈ લો ખાલી પબ્લિક. આની અંદર એવું છે રંજોડી.
એટલે આપણે શરૂ કરીએ.
આપણે અત્યારે જે પેલા નાવડીમાં હતા બેહીને આવ્યા હતા આપણે, તો એની પછી આપણને એક ગોલ્ડન સર્કસમાં આવી ગયા હતા, જે એકદમ ફ્રી છે એકદમ.
કાંકરિયા કાર્નિવલ 2025માં આપ જ્યારે પધાર્યા છો ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કાંકરિયા કાર્નિવલ અંતર્ગત લાહવો આપ્યો છે કે આપણે ફ્રીમાં જોઈ શકીએ.
અને તમે જોઈ લો,
જો સામે દેખાવ છો તમે બધા? યા, ઓકે, તો બધા છે ને નીચે બેસી જાઓ, બધા દેખાશે. ઓકે, શો ચાલુ હશે ત્યારે પણ બધા દેખાશે.
જો વિભુડો આવ્યો.
તો ટૂંક જ સમયમાં આપણે શરૂ કરીશું કાંકરિયા કાર્નિવલ 2000 અંતર્ગત, 2025 અંતર્ગત.
આ જો
2 જોઈએ એવો અવાજ નથી આવતો. 2, yes, 1, and आज की शाम the great golden circus के नाम. तो शुरू करते हैं the great golden circus. Thank you.
હવે આપણે અહીંથી જે સર્કસ આપણે જોવા માટે બેઠા હતા, તો આપણે સર્કસ તો હવે જોઈ લીધું છે. હવે આપણે આગળ જોઈશું કે ક્યાંક એક્ટિવિટી ક્યાંક ચાલે છે કે નથી ચાલતી. જો ચાલતી હશે તો આપણે કંઈક જોઈશું, નકર જે પણ હશે તમને બતાવી દઈશ. બાકી અત્યારે એનો લાઇટનો નજારો જે એ તમને બતાવી શકું છું કે લાઇટનો નજારો અત્યારે લાઇટિંગ વાઇટિંગ બહુ જબરજસ્ત કરીને આવી ગઈ છે. કે જે દિવસની અંદર જે આપણે આવ્યા હતા તો રાતના ટાઈમ ઉપર શું કે પબ્લિક બહુ વધારે છે અત્યારે, કેમ કે રાતના ટાઈમ ઉપર શું વધારે. રાતના 8:30 વાગી ગયા છે.
તો હજી અડધું એક્સપ્લોર કર્યું છે, હવે બીજું થોડુંક એક્સપ્લોર કરીને પછી આપણે આગળ નીકળીશું, કાં તો પછી આપણે ઘર બાજુ નીકળીશું અને જે પણ નવું નવું હશે હું તમને બતાવતો રહીશ. તો ગાઈસ, અત્યારે હાલી હાલીને થોડોક પગ દુખવા માંડ્યા હતા અને ભૂખ લાગી ગઈ હતી અને હવે મેં કીધું ચલો થોડો નાસ્તો કરી લઈએ. પણ નાસ્તામાં એવું છે ને કે આપણે જે નોર્મલ આપણે બારે 20 રૂપિયાનું જે પફ આવે છે તો અહીંયા આગળ 30 રૂપિયા લે છે, એટલે બહુ વધારે મોટી વસ્તુ નથી. ખાલી લિસ્ટ જોઈ લો તમે. અને આ પફ છે તો કરી લીધો છે અત્યારે. અને નાસ્તામાં એવું છે ને કે તમે કોઈક બહારથી કંઈ પણ વસ્તુ તમે છોકરાઓ માટે નાસ્તો પાણી તમે એવું કંઈક પડેકા વડેકા કંઈ લાવી નથી શકતા, તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે તમે અંદર એન્ટર તમે થશો ને તો બધું તમારું લઈ લેવાના છે અને તમાકુ વગેરે તમે કંઈ પણ લાવી નહીં શકો. તો આ વસ્તુનું બી ખાસ ધ્યાન રાખજો તમે, કેમ કે વિડીયો છે ને થોડો લાંબો થવાનો છે. તમે જ્યારે પણ તમે કાંકરિયા આવો ને તો કાંકરિયામાં તમે જ્યારે પણ આવો ને તો આ હોરર હાઉસની તમે વિઝિટિંગ લેવાનો ભૂલતા નહીં કે આ રહ્યો હોરર હાઉસ છે. કેમ કે મેં પર્સનલી છે ને હું અંદર ગયો હતો અને જે મેં ફીલ કર્યું છે ને એ હું તમને બયાન નથી કરી શકતો, પણ તમે જે દિવસે તમે અંદર જશો ને એ દિવસે તમને એક આઈડિયા આવશે કે ભાઈ શું જબરદસ્ત વસ્તુ બનાવી છે અંદર. કેમ કે આપણને એક રિયલી વસ્તુ આપણને લાગી રહી છે અંદર. કેમ કે આપણે કાંઈ તો જ્યારે હું ફર્સ્ટ ટાઈમ જ્યારે ગયો હતો ને એ ટાઈમ ઉપર કંઈક 50 રૂપિયા ટિકિટ હતી અને અત્યારે કંઈક હું તમને બતાવી દઉં છું, ઉભા રહ્યો ખાલી. અત્યારે તો આ બંધ છે અને નોર્મલી આની જે ટિકિટ રહી અત્યારે 70 રૂપિયા થઈ ગઈ છે. અને જ્યારે હું આવ્યો હતો અને એ ટાઈમ ઉપર 50 રૂપિયા ટિકિટ હતી, તો અત્યારે તો 70 રૂપિયા ટિકિટ થઈ ગઈ છે. તો આની અંદર જો આપણાના વિડીયો બનાવવા દેતા હશે ને તો એક ટાઈમ આપણે આની અંદર જઈને બી વિડીયો બનાવશું. તો આખા કાંકરિયાની અંદર તમે ગમે ત્યાં જશો ને તો તમને છે ને એક પોલીસની બધું જોવા મળશે. કેમ કે જોઈ શકો તમે આ બધી જગ્યાએ તમે ક્યાંય પણ જશો ને જોવા મળી રહ્યું છે. કેમ કે પોલીસ વાળાનો બંદોબસ્ત છે ને અત્યારે બહુ જબરજસ્ત લગાવી રહ્યો છે, જેથી કરીને કોઈ પણ માણસ છે ને પોલીસની આસપાસ કરશે ને તો ડાયરેક્ટ જ પકડી લે છે. વ્યવસ્થા બહુ સારી કરી. તો આ વર્ષે મેં જે ગયા વર્ષે જે મને ફીલ કર્યું ને એ કંઈક યુનિક હતું અને આ વર્ષે જે રહ્યું ને એ કંઈક થોડુંક યુનિક લાગ્યું મને. કેમ કે પહેલાંના ટાઈમમાં છે ને અત્યારે આપણે જોયું હતું તો કંઈક એક્ટિવ બીજી બીજી વસ્તુ આપણા માટે લઈને આવ્યા હતા, જે ઘણા બધા લોકો આપણાના એના નિહાળી રહ્યા હતા. પણ અત્યારે એટલી બધી એક્ટિવિટી થોડીક ઓછી કરી નાખી છે, કેમ કે હર વર્ષે જો કંઈક ને કંઈક એ લોકો ચેન્જ કરતા હોય છે.
તો આપણે કાંકરિયાથી બહાર નીકળી ગયા છીએ. બહુ મજા આવી ગઈ. તો આપણે બહાર નીકળી ગયા છે. હવે આપણે અહીંથી જઈશું જમવા માટે. તો અહીંથી આપણે ડાયરેક્ટ બહાર જમવા જશું અને જમીન પછી આ બ્લોગ તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટ કરીને બતાવજો. અને ચલો હવે મળીએ નવા બ્લોગની અંદર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.